હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ સોજીમાંથી બનતો એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી નાસ્તો, જેમાં તમારે ના તો કંઈ પલાળવાની જરૂરત છે અને ના આથો દેવાની તેમજ આપણે વણવાની પણ જરૂરત નહીં પડે એવો સુપર ટેસ્ટી નાસ્તો જે મિનિટોમાં બની જાય છે અને બનાવવાની પ્રોસેસ એકદમ સરળ કે સવારના ભાગદોડના સમયમાં તમે ખૂબ જ જલ્દીથી બનાવી શકો છો અને ખૂબ જ હેલ્ધી છે. તો ચાલો શરૂ કરીએ બનાવવા.
તો સવારના breakfast માટે આ ટેસ્ટી નાસ્તો બનાવવા માટે આપણે એક બોલમાં ઝીણી સોજી લેવાની છે, જેને આપણે રવો કહીએ એ. જો તમારી પાસે જાડી સોજી હોય તો મિક્સરમાં તમે એક આંટો ફરાવીને ઝીણી સોજી કરી શકો છો. જેટલી આપણે સોજી લીધી એટલે જ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. હવે તેમાં આપણે સ્વાદ મુજબનું મીઠું ઉમેરવાનું છે. હવે આપણે ચમચીની મદદથી આ ત્રણેય ઇન્ગ્રેડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. હમણાં આપણે વધારે કોઈ મસાલા નથી ઉમેરતા, મસાલા આપણે પછીથી ઉમેરીશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે તેનું એકદમ પાતળું એવું બેટર બનાવી લેવાનું છે. એકસાથે વધારે પાણી નહીં ઉમેરીએ, થોડું થોડું પાણી કરી લઈશું અને ગાઢા ના પડે એવી રીતે આપણે તેનું બેટર બનાવી લેવાનું છે. બેટર આપણે પાતળું બેટર જોઈશે, તો પાણી એ પ્રમાણે આપણે ઉમેરીએ અને આવી રીતે ધીરે ધીરે હાથની મદદથી ફેરવતા જઈ અને એકદમ ઝીણું એવું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે પાતળું બેટર રેડી કરી લીધું છે. હવે આપણે તેને રેસ્ટ આપીશું 10 મિનિટ માટે. સોજી જે છે એ પાણી નાખવાથી ફૂલે છે, તો 10 મિનિટનો આપણે રેસ્ટ આપીશું. ત્યાર પછી આપણે તેની જે થિકનેસ છે તેને એડજસ્ટ કરી લઈશું. હવે 10એક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરીએ તો સોજી સરસ રીતે ફૂલી ગઈ છે અને થોડી થિકનેસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ફરીથી થોડું પાણી ઉમેરીશું. આપણે આ બેટર એકદમ પાતળું એવું જ જોઈએ છે, થીક નથી જોઈતું. તો હવે આપણે સરસ રીતે તેને પાણી ઉમેરી એકદમ પતલું કરી લઈએ. આ રીતે પતલું કરી લીધું. હવે આપણે તેની નેક્સ્ટ જે પ્રોસેસ છે તેને કરી લઈએ. હવે આપણે વઘારિયામાં તેલ ગરમ કરીશું. તો 1 ચમચા જેટલું તેલ ગરમ લીધું છે. ગેસની ફ્લેમ આપણે હાઈ મૂકી છે. તેલ એકદમ ધુમાડાબંધ ગરમ થાય એટલે રાઈનો વઘાર કરી દઈશું. તેની સાથે જીરું નાખી દઈએ અને હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે. રાઈ જીરું નાખ્યા બાદ અડધી નાની ડુંગળી નાખવાની છે. ગેસની ફ્લેમને બંધ કરીને પછી જ આપણે ડુંગળી નાખીશું. હવે આપણે નાખીશું હળદર પાવડર. થોડીક જ હળદર પાવડર નાખવાની છે, કલર સરસ આવે તેના માટે. અને લીલા મરચાં, તો આ જે લીલા મરચાં છે એ મોરા છે. વઘારને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. ડુંગળી આપણે ગેસની ફ્લેમ બંધ થઈ જાય પછી જ એડ કરવાની છે. આ રીતે વઘાર રેડી છે. હવે આપણે આ વઘારને મિશ્રણમાં એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લઈએ. ડુંગળી આપણે વધારે નથી કરવાની, તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે ડુંગળીનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે તેમાં નાખીશું લીલા ધાણા. ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, આ જે બેટર છે આપણે એકદમ પાતળું જોઈએ છીએ, પાણી જેવું પાતળું જોઈએ છીએ. જો તમને વધારે થીક લાગતું હોય તો થોડુંક પાણી વધારે એડ કરી શકો છો. આ મિશ્રણ આપણે ગાઢું નથી જોઈતું. તો સરસ રીતે ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. તો આપણું બેટર જે છે એકદમ રેડી છે. ચમચાથી બતાવું તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે બેટર જોઈએ છીએ. વધારે થીક નથી જોઈતું, તો નહીંતર થીક હશે તો જે ઢોસા છે એ ક્રિસ્પી નહીં બને. હવે આપણે નોનસ્ટિક પેન ગરમ કરીશું. કોઈ પણ સાઇઝની નોનસ્ટિક પેન તમે ગરમ કરી શકો છો. હું મિની ઢોસા બનાવી રહી છું તો નાની પેન ગરમ કરી રહી છું અને તેની ઉપર આપણે સરસ રીતે બ્રશની મદદથી તેલથી કોટ કરી લઈશું. એકદમ હલકું એવું આછું એવું જ તેલ લગાવવાનું છે, વધારે તેલ નથી લગાવવાનું. તો આ રીતે આપણે તેલથી કોટ કરી લીધી. ત્યારબાદ જે મિશ્રણ આપણે રેડી કર્યું છે તેને આપણે તેમાં એડ કરવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે અને આ રીતે ચમચાની મદદથી એક ચમચા જેટલું આપણે એડ કરી દઈએ અને આ રીતે આપણે તેને ફેરવી લઈશું. ખૂબ જ સરસ રીતે હળવા હાથે તમે કરી લેશો એટલે થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આ ઢોસો છે એ સરસ રીતે છૂટું પડી ગયું. એકાદ મિનિટ જેવું થવા દઈ અને ફરીથી તેને આપણે આ રીતે પલટી દઈશું એટલે આપણા મિની ઝીંગી ઢોસા તૈયાર છે.
તો આ રીતે આપણે બધા જ મિની ઢોસા રેડી કરી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ બની ગયા છે અને તેને આપણે સર્વ કરી રહ્યા છીએ દહીં સાથે, કોથમીરના ફ્લેવરવાળી દહીં સાથે. આ જે મિની ઢોસા છે ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. આજે જ ટ્રાય કરો, કેવું લાગ્યું મને બતાવો.